Hello friends, welcome back to my channel. તો આજે આપણે સોજીની કેક બનાવવાના છીએ. આ કેક એકદમ હેલ્ધી કેક છે. આ કેકને તમે ટી ટાઈમ કેક તરીકે પણ સર્વ કરી શકો છો. આ બાળકોથી લઈને મોટા બધાને ભાવશે. તો ચાલો આપણે રેસિપીની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ એક મિક્સર જારમાં એક કપ સોજી એટલે કે એકસો એંસી ગ્રામ સોજી લઈશું. તેમાં અડધો કપ ખાંડ એટલે કે એકસો વીસ ગ્રામ ખાંડ લઈશું. તેને બરાબર રીતે ક્રશ કરી લઈશું. તો અહીંયા મેં સોજીને અને ખાંડના મિક્સરને બરાબર રીતે ક્રશ કરી લીધું છે. તો તમે જોઈ શકો છો કે આ એકદમ ફાઇન પાવડર થઈ ગયો છે. તો હવે આપણે બીજી બાજુ એક બાઉલમાં સૌપ્રથમ તેલ લઈશું. તો અહીંયા મેં વન ફોર્થ કપ આવે તે અડધો કપ તેલ લીધું છે. પછી તેમાં વન ફોર્થ કપ દહીં અને વન ફોર્થ કપ દૂધ ઉમેર્યું છે. તેને બરાબર રીતે મિક્સ કરી લીધું છે. બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરવાનું છે. પછી તેમાં હાફ ટીસ્પૂન વેનીલા એસેન્સ ઉમેર્યું છે. અહીંયા તમે વેનીલા એસેન્સની જગ્યાએ પાઇનેપલ, સ્ટ્રોબેરી કોઈ પણ એસેન્સ તમે ઉમેરી શકો છો. હવે તેમાં સોજી અને ખાંડનું મિક્સર ઉમેર્યું છે. તો સોજી અને ખાંડનું મિક્સર ધીમે ધીમે ઉમેરતા જવાનું છે અને ધીમે ધીમે મિક્સ કરતા જવાનું છે. તો જ્યારે આપણે સોજીની કેક બનાવીએ છીએ ત્યારે કેકના મિક્સરને એક કલાક માટે રેસ્ટ આપવાનો હોય છે, એટલે ત્યારે આપણે બેકિંગ પાવડર કે બેકિંગ સોડા રેસ્ટ આપવાના ટાઈમે ઉમેરવાનો નથી. પણ જ્યારે કેકને બેક કરીએ છીએ ત્યારે બેકિંગ પાવડર અને બેકિંગ સોડા ઉમેરીને કેકને બેક કરવાની હોય છે. હવે ત્યાં સુધી જે ટીનમાં આપણે કેક બનાવવાની હોય એ ટીનને તેલથી બરાબર રીતે ગ્રીસ કરી લઈશું. અહીંયા તમે મેદાથી ડસ્ટિંગ પણ કરી શકો છો, બટર પેપર પણ લગાવી શકો છો, પણ જનરલી હું તેલથી જ ગ્રીસ કરું છું. હવે આપણે કેકમાં તૂટી ફ્રૂટી એડ કરવાના છે. તો તેમાં એક ચમચી જેટલો મેંદો ઉમેરીને તેને બરાબર મિક્સ કરી લેવાનું છે, જેથી તૂટી ફ્રૂટી કેકના બેટરમાં ઉમેરીએ તો તળિયે બેસી ન જાય. તો હવે કેકના બેટરને એક કલાક માટે મેં રેસ્ટ આપી દીધો છે. તો તેમાં હાફ ટીસ્પૂન બેકિંગ પાવડર અને one fourth teaspoon baking soda ઉમેરીને મિક્સ કરી લઈશું. અહીંયા બેટરને ઓવર મિક્સ નથી કરવાનું. બેકિંગ પાવડર અને બેકિંગ સોડા બરાબર મિક્સ થાય તેટલું જ તેને મિક્સ કરવાનું છે. તો હવે આ બેટર મિક્સ થઈ ગયું છે. તો તમે બેટરની કન્સિસ્ટન્સી જોઈ શકો છો. તો હવે છેલ્લે તેમાં તૂટી ફ્રૂટી ઉમેરીને મિક્સ કરી લેવાનું છે. હવે ટીનમાં બેટરને ઉમેરી લઈશું અને ઉપરથી આપણે તૂટી ફ્રૂટી એડ કરી લઈશું અને છેલ્લે ટીનને બરાબર થપથપાવી લેવાનું છે, જેથી વચ્ચે જે એરેશન હોય તે નીકળી જાય. તો હવે આપણે અહીંયા કેકને બેક કરવા માટે મૂકીશું. તો હું અહીંયા તપેલામાં બેક કરવા માટે મૂકું છું. તમે કુકર કે કઢાઈ કોઈ પણ વાસણમાં બેક કરી શકો છો.
આ કેકને બેક થતાં ટોટલ ચાલીસ મિનિટ થઈ છે. તો હવે આપણે તેને ડીમોલ્ડ કરીશું. તો તમે જોઈ શકો છો કેટલી ઇઝી રીતે ડીમોલ્ડ થઈ ગઈ છે. અહીંયા મેં મેંદો યુઝ નથી કર્યો, નથી બટર પેપર યુઝ કર્યું, તો પણ એકદમ સરસ રીતે ઇઝીલી ડીમોલ્ડ થઈ ગઈ છે. આ કેક એકદમ સોફ્ટ કેક બની છે. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેટલી સોફ્ટ કેક બની છે આ. તો આવી અવનવી રેસીપી શીખવા માટે મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી સાથે શેર કરો. તો હવે મળીએ નવા વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ.